વીસ ઓગસ્ટ ઓગણીસો પચીસ મકર રાશિ માટે ભવિષ્યફળ. ઓગસ્ટ બે હજાર પચીસનો મહિનો મકર રાશિના જાતકો માટે જીવનમાં એક મહત્વપૂર્ણ વળાંક લઈને આવી રહ્યો છે. છેલ્લા છ મહિનાથી જે કંઈ પણ અટકેલું, ગૂંચવાયેલું કે મનમાં દબાયેલું હતું, તે હવે ધીમે ધીમે સામે આવવાનું શરૂ થશે. આ ભવિષ્ય માત્ર ગ્રહોની ગતિનું વર્ણન નથી, પરંતુ જીવનના એક ગંભીર તબક્કાનો સંકેત આપતો માસિક નકશો છે. તમારા સ્વામી ગ્રહ શનિ હાલમાં વક્રી સ્થિતિમાં છે, જે તમારા અંતરાત્માને હલાવી રહ્યો છે. તમને વારંવાર એવો પ્રશ્ન થશે કે શું મારા નિર્ણયોથી ખરેખર કોઈ ફેરફાર થઈ રહ્યો છે? આ માત્ર માનસિક જ નહીં, પરંતુ કૌટુંબિક, આર્થિક અને સામાજિક સ્તરે પણ તમે એક એવી સ્થિતિમાં પહોંચી રહ્યા છો જ્યાં તમારી દરેક ક્રિયાનું દૂરગામી પરિણામ આવશે. ગુરુ, શનિ, રાહુ, મંગળ, સૂર્ય અને બુધ આ બધા ગ્રહો મકર રાશિની ધીરજ, સંબંધો, આર્થિક આયોજન અને આત્મજ્ઞાનના ચાર મુખ્ય આધારસ્તંભો પર અસર કરી રહ્યા છે. આ ચિંતા કરવાનો સમય નથી, પરંતુ આ મહિનો સાવધાની, જાગૃતિ અને આત્મબળ ભેગું કરવાનો છે. આ મહિનો તમારા માટે એક રહસ્યમય વળાંક બિંદુ છે, જ્યાં જીવન જૂનું કંઈક બંધ કરી રહ્યું છે અને નવું કંઈક ખોલવાની તૈયારીમાં છે. તમારો અંતરાત્મા, સપના, અચાનક આવતા યોગ, અનપેક્ષિત મુલાકાતો અને નિર્ણયોની તીક્ષ્ણ ક્ષણો, આ બધું બ્રહ્મદેવે ખાસ તમને ભૂતકાળ સમજાવવા અને ભવિષ્ય ખોલવા માટે મોકલ્યું છે. નવગ્રહોના પ્રભાવ, કયો ગ્રહ કયા સંકેત અને શું પરિણામ આપશે? એક. શનિ, સ્વામી ગ્રહ, આત્મનિરીક્ષણ, ધીમી ગતિ અને તપસ્યાનો સમય છે. વીસ ઓગસ્ટ ઓગણીસો પચીસમાં શનિ વક્રી હોવાથી તેની અસર વધુ ઊંડી જણાશે. જૂના કર્મો પાછા આવશે, કેટલાક સારા અને કેટલાક ભૂલોવાળા. તમારે કોઈ નિર્ણયની કિંમત ચૂકવવી પડી શકે છે, પરંતુ તેમાંથી શુદ્ધિ અને પરિપક્વતા મળશે. વડીલો સાથે તણાવની શક્યતા છે, પરંતુ જો તમે નમ્ર રહેશો તો તે વાદમાંથી એક નવી દિશા મળી શકે છે. શનિ તમને કઠોર રીતે શીખવે છે, પરંતુ જીવનને પાયો આપે છે. બે. ગુરુ, અંતરાત્મા, રહસ્યમય યોગ અને પરોક્ષ લાભ. ગુરુ હાલમાં તમારા આઠમા સ્થાનમાં ભ્રમણ કરી રહ્યો છે. આ સ્થાન રહસ્ય, મૃત્યુ, પુનર્જન્મ, વારસો અને ગુપ્ત શક્તિઓનું પ્રતિનિધિત્વ કરે છે. તમને કોઈ સ્મૃતિ, રહસ્ય અથવા વારસાના રૂપમાં લાભ થઈ શકે છે. ગુરુની કૃપાથી આધ્યાત્મિક દૃષ્ટિ વધી શકે છે અને સપના વધુ અર્થપૂર્ણ લાગી શકે છે.
પરંતુ જો અહંકાર અને આત્મગૌરવ વધશે તો ગુરુ તમારો સત્સંગ તોડીને તમને એકલા કરી દેશે. શાંત રહીને વાંચન, સાધના અને આત્મનિરીક્ષણના માર્ગે જશો તો ગુરુ તમારા જીવનમાં પ્રકાશ આપશે. ત્રણ. મંગળ, આક્રમક ઉર્જા, સંઘર્ષ અને હિંમતની ક્ષણો. મંગળ આ મહિને ત્રીજા અને ચોથા સ્થાનમાં સંચાર કરી રહ્યો છે. આને કારણે ઘરેલું વાતાવરણમાં અસ્થિરતા અને વ્યક્તિગત સ્વાભિમાનમાં તીવ્રતા જણાશે. કોઈ ભાઈ બહેન સાથે મતભેદ, ઘરની સંપત્તિ પર વિવાદ કે વાહનને લગતો ખર્ચ થવાની શક્યતા છે. કેટલાક મકર રાશિના જાતકોને અચાનક અકસ્માત, કપાઈ જવું કે દાઝી જવા જેવી ઘટનાઓ બની શકે છે. સાવધાન રહો, પરંતુ આ ઉર્જાનો ઉપયોગ યોગ્ય દિશામાં કરશો તો આ મહિનો તમને કોઈ મહત્વપૂર્ણ સ્પર્ધા, લડાઈ કે સફળ નિર્ણય અપાવી શકે છે. ચાર. સૂર્ય, પ્રતિષ્ઠા, અહંકાર અને નિર્ણયનું કેન્દ્ર. સૂર્ય તમારા સાતમા અને આઠમા સ્થાનમાં હોવાથી સામાજિક માનસન્માન, વૈવાહિક જીવન, સહકર્મીઓ સાથેના સંબંધો અને અધિકારી વર્ગ સાથેના સંબંધો પર પ્રભાવ પાડી રહ્યો છે. કેટલીકવાર તમને એવું લાગશે કે લોકો મારી કિંમત સમજતા નથી અને તમે ગુસ્સામાં નિર્ણય લેશો. પરંતુ જો સૂર્યને ધ્યાન અને નમ્રતાથી સંભાળશો તો તે તમારું વર્ચસ્વ વધારનાર અને નેતૃત્વ સિદ્ધ કરનાર ગ્રહ સાબિત થશે. પાંચ. બુધ, સંવાદ, વેપાર, ગૂંચવાડો અને બુદ્ધિની કસોટી. બુધ આ મહિને કેટલીકવાર વક્રી થવાની તૈયારીમાં હોવાથી સંવાદમાં ભૂલ થવી, ખોટો ઈમેલ મોકલવો કે બોલવા જેવું ન હોય તેવું બોલાઈ જવાની ઘટનાઓ વધી શકે છે. પરંતુ વેપાર, નોકરી, શિક્ષણ અને સોશિયલ નેટવર્કમાં અચાનક સફળતાની તક મળી શકે છે. વિચારીને બોલવું, સ્પષ્ટતા રાખવી અને હિસાબ પાક્કા રાખવા એ આ મહિને તમારું શસ્ત્ર સાબિત થશે. છ. રાહુ, ભ્રમ, આકર્ષણ અને અનપેક્ષિત ફેરફારો. રાહુ ત્રીજા સ્થાનમાં છે. આ સ્થાનમાં તે હિંમત, નવી તકો અને લોકો સાથેનો સંવાદ વધારે છે. કોઈ નવી ઓળખાણ, ઇન્વેસ્ટમેન્ટ કે આકર્ષણ તમને ખૂબ પ્રભાવિત કરી શકે છે. પરંતુ રાહુ એટલે મૃગજળ, એટલે જે દેખાય છે તે સાચું નથી એ યાદ રાખો. લાલચ, છેતરપિંડી અને ખોટી વાતોથી દૂર રહો. સાત. કેતુ, ત્યાગ, આત્મનિરીક્ષણ અને અધ્યાત્મ. કેતુ નવમા સ્થાનમાં છે. ધર્મ, ભાગ્ય, ગુરુ, પિતા અને પ્રવાસ સાથે સંબંધિત તમને કોઈ વસ્તુથી સ્વયં દૂર જવાનું મન થશે. આ કેતુનું આકર્ષણ રહિત અને અલગ કરનારું સ્વરૂપ છે. કેટલાક મકર રાશિના વિદ્યાર્થીઓને પિતા કે ગુરુ સાથે તણાવ થઈ શકે છે.
પરંતુ ધ્યાન, યાત્રા અને મંત્ર સાધનાના માર્ગે જશો તો કેતુ બ્રહ્મજ્ઞાન આપે છે. કેતુ એટલે બધું છોડીને જવું, પણ જે રહ્યું તેમાંથી આત્મશાંતિ મળવી. આ મહિને મળનારા પાંચ ખાસ સંકેતો. સંબંધોમાં કંઈક સમાપ્ત થઈ રહ્યું છે એવું લાગશે, પણ તેની પાછળ એક નવું બીજ છુપાયેલું છે. આ મહિને તમને તમારા જીવનના કોઈ સંબંધમાં, પછી તે વૈવાહિક, કૌટુંબિક કે મિત્રતાનો હોય, એવું લાગશે કે હવે તે પહેલા જેવો નહીં રહે. કોઈ વ્યક્તિ તમારાથી ભાવનાત્મક રીતે દૂર જઈ રહી છે એવો અનુભવ થશે. પણ યાદ રાખો, શનિ અને ગુરુનો આ સંયુક્ત ઇશારો છે કે તમે હવે જૂનું છોડીને નવા ભાવનાત્મક તબક્કા પર જઈ રહ્યા છો. કેટલાક મકર જાતકોને સંપૂર્ણ બ્રેકઅપ કે ઘરમાં તણાવપૂર્ણ વાદવિવાદ થઈ શકે છે, પરંતુ તેમાંથી એક નવી સ્વતંત્રતા અને આંતરિક શક્તિનું નિર્માણ થશે. બે. જૂનું અટકેલું કામ અચાનક શરૂ થશે, પણ તેની પાછળ કોઈ રહસ્યમય કારણ હશે. કોઈ કામ, યોજના કે વ્યવહાર જે ઘણા મહિનાઓથી અટકેલો હતો, તે હવે અચાનક આગળ વધતો દેખાશે. પણ આ પ્રગતિનું કારણ માત્ર તમારા પ્રયાસો નહીં હોય, પરંતુ ગુરુ કે રાહુએ કોઈ અદૃશ્ય દરવાજો ખોલ્યો હશે. કેટલાક મકર જાતકોને સરકારી કામ, કોર્ટ કેસ, પ્રોપર્ટીનો વ્યવહાર કે જૂની બાકી રકમ મળવાની શક્યતા છે. આ સફળતા હાથમાં આવે તો પણ તેની કિંમત હોય છે, તેથી સંયમ રાખો અને તે સફળતાનો અહંકાર ન કરો. ત્રણ. સ્વાસ્થ્યનો સૂચક આંચકો. શરીર સાંભળતું નથી, તેનો અર્થ છે મન થાકેલું છે. આ મહિને તમારું શરીર તમને કોઈ સ્પષ્ટ ઇશારો આપશે. થાક, ચક્કર, હૃદયના ધબકારા, માથાનો દુખાવો, બ્લડ પ્રેશરમાં વધઘટ જેવા સંકેતો મળશે. પણ આ સ્વાસ્થ્યનો પ્રશ્ન શરીરનો નહીં, પણ મન અને કર્મોનો છે. શનિ અને મંગળની અસ્થિર દૃષ્ટિથી તમને કહેવામાં આવી રહ્યું છે કે ઊભા રહીને જો, તું ક્યાં જઈ રહ્યો છે. કેટલીકવાર આ સૂચક તકલીફને કારણે જ તમે કોઈ ખોટી દિશા બદલી શકો છો. તેથી આ તકલીફને નકારો નહીં, તેને ઓળખો. ચાર. ઘરમાં કોઈ વ્યક્તિ જૂઠું બોલી રહી છે અને સત્ય બહાર આવવાની ક્ષણ નજીક છે. રાહુનો પ્રભાવ ત્રીજા સ્થાનમાં હોવાથી ઘરમાં છુપાયેલા રહસ્યો, શંકા, જૂઠાણું કે દબાવેલી વાત બહાર આવવાની શક્યતા વધે છે. તમારા પર વિશ્વાસ કરનાર કોઈ વ્યક્તિ છુપાઈને કંઈક કરી રહી છે, જેની અસર તમારા પર થઈ શકે છે. આ બહાર આવતા તમને માનસિક આંચકો લાગશે, પણ એક વાત યાદ રાખો કે આ પીડા લાંબા સમય માટે તમારા ભલાની શરૂઆત સાબિત થશે. સત્ય સામે આવશે એટલે તમારા નિર્ણયો લેવાની શક્તિ વધશે.
પાંચ. રહસ્યમય સપના, ભવિષ્યસૂચક ઇશારા. બ્રહ્મદેવ તમારી સાથે સંવાદ કરી રહ્યા છે. કેતુના નવમા સ્થાનના સંચાર અને ગુરુના આઠમા સ્થાનને કારણે કેટલાક મકર રાશિના જાતકોને અત્યંત રહસ્યમય, અર્થપૂર્ણ અને ભવિષ્યની દિશા બતાવનારા સપના આવશે. કોઈ સપનું, અવાજ, ધ્યાનમાં દેખાતું દૃશ્ય, આના માધ્યમથી તમને અદૃશ્ય શક્તિ દ્વારા ઇશારો આપવામાં આવશે. કેટલીકવાર એક શબ્દ કે એક વ્યક્તિના વાક્યમાંથી પણ તમને તમારું આગળનું પગલું નક્કી કરવાનો માર્ગ મળી જશે. આ સંકેતો અંધશ્રદ્ધા નથી, તે બ્રહ્મ દ્વારા આપેલી દિશા છે. બસ સાવધાનીપૂર્વક તેનું નિરીક્ષણ કરો. ઉપાય જે તમને આ ગ્રહ દોષોમાંથી માર્ગદર્શન આપશે. એક. શનિવારે પીપળાના વૃક્ષ પાસે દીવો પ્રગટાવો. પાંચ આઠ સેકન્ડ સુધી શમ શનેશ્વરાય નમઃનો જાપ કરો. એક કપડામાં તલનું તેલ, કાળા અડદ અને નીલ ફૂલ રાખો અને વૃક્ષ નીચે મૂકી દો. બે. ગુરુવારે એક ચમચી હળદર, પાંચ સોપારી અને ચોખા લો. આ બ્રહ્મદેવને અર્પણ કરો અને કહો કે હે ગુરુદેવ, મારું અંતરંગ સ્વચ્છ કરો, ભ્રમ હટાવો અને દિશા બતાવો. ત્રણ. દરરોજ સવારે ગમ ગણપત્યે નમઃ મંત્ર એકવીસ વાર બોલો. બુધ અને રાહુના ભ્રમિત કરનારા પ્રભાવથી બચાવ થાય છે. આ મંત્ર તમારી વાણી શક્તિ, વિચાર શક્તિ અને નિર્ણાયક બુદ્ધિનો વિકાસ કરે છે. ચાર. ઘરના મુખ્ય દરવાજા પર હળદર, કંકુ અને ફૂલ મૂકીને સૌંદર્ય લક્ષ્મી સ્તોત્ર કે શ્રી સૂક્ત સાંભળો કે બોલો. આનાથી ઘરમાંથી નકારાત્મક ઊર્જા દૂર થાય છે અને નવી સકારાત્મક ઘટનાઓ થવાની શરૂઆત થાય છે. પાંચ. સપનાઓનું નિરીક્ષણ કરો અને એક ડાયરી રાખો. ઓગસ્ટ મહિનામાં આવનારા કેટલાક સપના દૈવી સંદેશા જેવા હશે. તેને લખીને રાખો. તેમાંથી તમને બ્રહ્મના દૃષ્ટિકોણથી ઇશારા મળી શકે છે. એક ખાસ આધ્યાત્મિક ઉપાય ફક્ત મકર રાશિ માટે: તે વસ્તુને માફ કરી દો જે તમારું જીવન રોકી રહી છે. કોઈ પણ સાધના, યંત્ર, મંત્ર ઉપયોગી નથી જો તમે મનમાં કોઈના માટે ગુસ્સો, બદલો કે તિરસ્કાર રાખતા હો. આ મહિને ગ્રહો તમને અદૃશ્યપણે ક્ષમા માટે આગ્રહ કરી રહ્યા છે, કારણ કે તે જ તમને આગલા તબક્કા પર લઈ જશે. નિષ્કર્ષ: આ મહિને તમારું જીવન એક સંવેદનશીલ તબક્કા પર છે. તમે ક્યારેક રડી શકો છો, ક્યારેક ગુસ્સો કરી શકો છો, ક્યારેક કંઈક તોડી પણ શકો છો. પણ તે જ સમયે તમારો અંતરાત્મા તમને રોકવાનું શીખવી રહ્યો છે. મકર રાશિનો સ્વભાવ સ્થિર હોય છે, પણ આ મહિને અંદરથી હલનચલન શરૂ થશે. જે આમાંથી શિસ્ત, સાધના અને સંયમથી માર્ગ કાઢશે તે જ આગળ વધી શકશે. વીસ ઓગસ્ટ ઓગણીસો પચીસ મકર રાશિના જીવનનો એક જાગૃત કરનારો તબક્કો છે.
આ મહિને તમારું મુખ્ય કર્મ એ જ છે કે તમારા અંતરાત્મામાં આવતા સંકેતોને નકારો નહીં, તેમને સાંભળો, ઓળખો અને સ્વીકારો. અંતિમ પ્રેરણા. મકર રાશિનું જીવન એક તપસ્વી યાત્રા છે. આ મહિને જો તમે કોઈને દોષ આપતા રહેશો તો તમે પાછળ રહી જશો, પરંતુ જો તમે સ્વયંને સુધારીને શ્રદ્ધા, સંયમ અને સમજણના પ્રકાશમાં ચાલશો તો આ જ ગ્રહો, આ જ સંકેતો અને આ જ અવરોધો તમને દેવતાના આશીર્વાદ તરીકે મળશે. પરિસ્થિતિ એક પરીક્ષા છે અને જો તમે તે પરીક્ષાની ઉત્તરપત્રિકા પર શૌર્ય લખશો તો બ્રહ્મદેવ પોતે તમારી સફળતા પર સહી કરશે.